0.42 ભાગ્યા 0.2. તો એક રસ્તો તમારી પાસે એ છે કે તમે એક કામ કરો, 42ના છેદમાં 100 લખો, પોઈન્ટ પછીના બે અંક, 2ના છેદમાં 10 લખો અને પછી સાદરૂપ આપો. તો એમાં તો ઘણી મોટી માથાકૂટ છે, એની કરતાં એની સહેલો રસ્તો આપણે જોઈ લઈએ શું છે. તો એક કામ કરો, તમે પેલા ડાયરેક્ટ છેદ ઉડાડી દો. અહીંયા 42, અહીંયા 2. હવે 42નો 2 વડે છેદ ઉડાડો એટલે કેટલા આવશે? તો કે 21 આવે, બરાબર? 42 ભાગ્યા 2 કરો એટલે કેટલા આવે? 21 આવે. હવે અહીંયા 21 લખ્યા. હવે તમે એક કામ કરો, અહીંયા જે પોઈન્ટ પછીના અંક હતા એની કાઉન્ટ કરો કે પોઈન્ટ પછી કેટલા અંક હતા? બે અંક. નીચે પોઈન્ટ પછી કેટલા અંક હતા? એક અંક. હું દર્શાવી બતાવું છું. અહીંયા બે અંક હતા, અહીંયા પોઈન્ટ પછી કેટલા અંક હતા? એક અંક. હવે તમારી બે માંથી એક અંક બાદ કરવાના, બે માંથી એક જાય એટલે કેટલા વધે? એક. તો તમારો જે જવાબ આવ્યો એમાં એક અંકની આગળ પોઈન્ટ મૂકવાનો છેલ્લેથી, એટલે છેલ્લેથી એક અંકની આગળ પોઈન્ટ મૂકો એટલે એક અંકની આગળ, એટલે એકની આગળ ખાલી પોઈન્ટ મૂકી દેવાનો. એટલે આપણો જે જવાબ આવે, નોર્મલી જો વ્યવસ્થિત લખવું હોય તો અહીંયા આપણે લખી દઈએ કે 2.1, પૂરું થઈ ગયું. મિત્રો, તમે 42ના છેદમાં 100 અને 2 ભાગ્યા 10 કરીને તમારી મેથડથી જે કંઈ છે સાદરૂપ આપશો તો એ જવાબ તો શું આવશે? 2.1 જ આવશે, બરાબર? હવે સમજી લો.